તો મારા લાકડાની માર ક્યાં લેવા દો, હું ઉપાડી શકતી નથી, હું ઢળીને લાવું.
હું
અને આ છોડીને હમણાં જો પગના બે પાટ ત્રણ પાટા બંધ હતા, જરી ખારું એક ઘરનું કામ કરે છે, ન બે ઘરનું.
તમે કીધું તું ઓલી હાડી કઈ કીધી હતી.
મેં કીધું લાવ્યો હોય લાવો, કીધું મારે તો આ કેવો તેવો રડા છે, કીધું મારે એવું કોઈ સારું પહેરવાનું આવતું નથી ભાઈ. હજી અમારે લેવાની બાકી એટલે દવાઈ બટા, હું દવા પીધી
એવું છે? શું લેવાનું બાકી? હા, આમ જો તમારે હાટું કેવી સાડી લઈ મારી
એ ભલે આવી બધી બોંધી લીધી.
મોંઘી આ લઈ આવ્યા જો.
હા, એ બેન ને ખબર પડે.
હા, ઈ લઈ આવ્યા.
હાર કરી એટલે તમારા આભાર, તમારા ભગવાન માથે જાજુ બે મારું.
આભાર આભાર છે ને. મારા હું સ્કૂલમાં ભણતો ને ત્યારે મારા એક જૂના મિત્ર છે, પછી તમારો વિડીયો જોયો ને તો એણે મને ફોન કર્યો. ઈ કે ઈ માડીને જે જોતું હોય ને ઈ તું લઈ દેજે ઈ કે. એટલે પછી મેં બેનને ફોન કર્યો તો ઈ કે માડીને સાડી ને લઈ દે.
ઘણો તમારો આભાર, ઘણો તમારો આભાર.
હાલ્યો જો સાડી ને જોવો જી કેવું છે.
હા, સારું હોય ના જેવું છે બાપા, હોય નું છે અમારે, હોય નું છે, હોય નું છે બાપા.
પછી એમ નહીં, એમ સાંભળો તમારી દીકરીને
મારી જિંદગીમાં મેં મારી જિંદગીમાં રોટી નથી. આ કોક આ મારા કામ ઉપરથી આવેલા. ઘણો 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 ઘણો.
એના હાટુ લઈ આવ્યા જો.
હવે એક કાંઈ નથી લેવું, મને એક ગેસ લઈ દે ને.
હે, ડ્રેસ લેવો છે?
ગેસ હા ના ગેસ અમે નથી લીધી તે.
મજા આવી ને? જો આભાર ઉપરવાળાનો, આભાર ઉપરવાળાનો.
અમાર તમારો આભાર, તમારા પત્તા પછી અમારો પરિવાર બધું થઈ ગયું બાપા અમારા.
મારી જો નવે નવી લઈ આવ્યા ને.
હા, ઘણો નથી મેં જિંદગીમાં મારું નવું લુગડું મેં નથી પહેર્યું નથી.
આ જો આમને હાથે બે હાટું.
હા, ઘણો તમારો આભાર, તમારો આભાર, આભાર.
આભાર ઉપરવાળાનો, મોકલવા વાળાનો.
મારે મેં કોઈ મેં હજી મેં સારું લુગડું નથી પહેર્યું, આખી જિંદગી વહી ગઈ બધા.
આજ પેલી વાર પહેરશો ને
આ તો આ પહેલી જ વાર છે ભાઈ, નથી મેં સારું લુગડું પહેર્યું. આ સાહેબના પ્રતાપે.
પછી આ બેન છે ને, ઈ બેન કે કે મારી કે ઠંડીમાં જાય છે વાસણ ઉટકવા,
હા, તો હું શું કરું ભાઈ, ન જાઉં હું હાલી નથી તો દવા ખાઈ ખાઈ
પણ તો તમારે હાટું સ્વેટર લઈ આવ્યા, નવું સ્વેટર લઈ આવ્યા તમારે હાટું.
લે મારે સેકન્ડ લાવી.
બોલો જોઈ લ્યો,
બહુ મમનો કર્યું બાપા.
સ્વેટર લઈ આવ્યા.
હર કરી મારા ભાઈ, તમે તમારે ભગવાન જાદુ દે છે, મારી માતાજી ભગવાન ઘણું ઘણું ભગવાન જેવા છે.
હા, નવી લઈ આવ્યા જો પેટી પેક તમારે હાટું.
બહુ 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 મારા ઘણા ઘણો મારા ભાઈ બહુ તમે કરો.
ઈ કે કોઈ તોફાન કરે ને તો મારી ધોકાવશે, ધોકાવાના હોય તમે એવું કહેતા હતા. હે,
મારા ધોકાવાય નહીં મારા ભગવાન. કશું મારે આટલી જંગી હોય છે ને હજી આ વિધવાના પૈસા નહીં કશું.
ડોક્યુમેન્ટ વિના પણ કેમ આપે?
મારે વિધવાના પૈસા મને એવું કાંઈ હતું, અમારી વાડીમાં કાંઈ એવું હતું નહીં, પેલું શું કર્યું તો હવે હજી
ડોક્યુમેન્ટ હોય તો સરકાર આપે, સરકાર કેમ ના પડે?
ના મારે એવું કાંઈ મારે સર નહીં ભાઈ, જિંદગી આખી વહી ગઈ મારે આમ ઝઘડા કરી કરી કામ કરી કરી હવે તો ઠામકું નથી થતું પેલું.
કાંઈ વાંધો નહીં. આ સાડી ને બધું તમને આપ્યું, સ્વેટર ને તમને ગમ્યું?
આમને તો બધું ગમન છે, તમે તમારા પ્રતાપ અમારે ગમન નહીં અમારે તો.
પ્રતાપ તો મારા ભાઈબંધ નો. મેં એને કીધું ને, મેં કીધું નામ શું લખાવવું છે, તો એને એમ કીધું મહાદેવ.
ના હાલો
એના નામ દેવાની ના પડી મારી.
મહાદેવભાઈ,
હા, એ કે મહાદેવ મોકલાવ્યું એમ કે છે.
મહાદેવભાઈ, મહાદેવભાઈ, મારે હું કામ કરું અહીંયા એક
બોલો, ઈ મહાદેવભાઈ નહીં, ઉપર વાળો મહાદેવ.
મેં કીધું એમનું નામ છે મહાદેવભાઈ.
એ નહીં, ઉપર વાળો મહાદેવ.
હા, હું કોઈ વાળો મહાદેવ ને ભગવાન.
ઈ કે એને મોકલાવ્યું એમ કે છે. જો મારી છે ને, એને 2000 રૂપિયા આપ્યા હતા.
ઠીક ઠીક. કોને?
ઈ જે મારો ભાઈબંધ છે ને, એને 2000 આપ્યા હતા.
હા.
ઈ કે માળીને જે જોતું હોય ને લઈ દેજે, બરોબર? પછી આ તમારી આખી સાડીનો સેટ લઈ આવ્યા બેન. પછી આ સાડીનો સેટ લઈ આવ્યા બેનનો. પછી સ્વેટર લઈ આવ્યા, ઈ સાવણી લઈ આવ્યા. અને તેમ છતાં છે ને 700 રૂપિયા વધ્યા. તો 700 રૂપિયા બેન તમને આપે છે. તમારે દવા લેવી હોય, તમારે બીજું કઈ લેવું હોય તેમાંથી લઈ લેજો.
ક્યાં? તો એટલું તમે વાપરવા રાખી દો.
આપી દો.
એટલે વાપરવા રાખી દો
હે, વાપરવા જ આપ્યા.
તમને.
મને ક્યાં, મારી ઘરવાળી નથી દેતી, મારી શું કરું?
તમને હું તો એટલે સાહેબ, એટલે આ થોડું તમે મારે તો રડશે ગાડી, અમારે તમારા પડતા પૈકી ગાડી હાલી આવો.
હે, તમારે આશીર્વાદ દેવાના, આશીર્વાદ દેવાના. અમારે
પણ આવો તમે એટલી તમને સન્માન કરવું હોય, તમને સન્માન
હે સન્માન અમારું ઉપર વાળો કરશે, તમે આશીર્વાદ દો.
ના. આશીર્વાદ સાહેબ ના એને ઘરે કહેવાય.
ક્યાં સાહેબ પૂછો દી એને.
ચા પાણી નો, ચા પાણી, ચા પાણી સાહેબ ના ચા પાણી, આ ચા પાણી
સાહેબ હવે વૈધા હોય તો મારે દેવા પડે ને મારી, નકર તો હું પાપમાં પડું.
ભલા વધ્યા પણ મને એમ થાય સાહેબ ના સાલા દઉં, સાલા દઉં કઈ લેવો ને સાહેબ, સાના સાના
અમારે ઈ ચારા નો પીવાય ને મારી.
તો અમારે શું વાંધો?
અમે કોઈના ઘરનું પણ અમે કોઈના ઘરનું પાણી નો પી મારી.
તમે બીજા ના હું એમ નથી કહેતી, હું એમ નથી કહેતી, રોજમાં પણ જાઓ ને તો સા પી લો તો એ કેટલું
અમે દેવા આવી છીએ. હા, અમે અમારા પૈસા ની પી મારી.
આ તો તમારા જ છે, મારા ક્યાં
ઈ તો મહાદેવ ના ઉપર વાળા તમને મોકલાયો, અમારે પીવાય તો પૈસા.
છે? એ હારું લ્યો બાપા, ઘણું લ્યો, બીજું શું એટલું બીજું અત્યારે ના, હજી તો ના, અત્યારે તો ખાવાનું મળી ગયું.
પણ એના પછી હવે તમારે શું જોઈએ બીજું કઈ ખાવા પીવામાં છે ને બધું?
હજી અત્યારે તો ઘણું છે, એવું ખોટું નથી બોલો, ઘણું છે, એવું ખોટું નહીં.
હા, હવે જે ઘટે ને એ તમે બેન ને કેજો, બરોબર?
એ હા, અત્યારે તો મારે હજી ખાવી છે, ખોટી કઈ મહિનો, આ મહિનાનું સાથ અત્યારે કઈ થોડુંક થઈ ગયા.
હવે આ બધું જેને આપ્યું તમને એને તમે શું કહેશો?
એનો આભાર. મને એનો ભગવાન માથે જાજુ દે, આશીર્વાદ દેવાના જ હોય ને ભાઈ.
એને આશીર્વાદ દેવો ને. ઈ ભાઈ નું નામ દેસાઈ ભાઈ છે.
તો મને ઘડીકમાં હું ભૂલી જાઉં તો મને તમે લખી દેવા તો લખી દેવાનું બે સાહેબ
દેસાઈ, દેસાઈ એમ કયો, દેસાઈ, દે દે દેસાઈ.
એ દેસાઈ,
હા, દેસાઈ ભાઈ નો આભાર.
દેસાઈ નો આભાર.
એને આશીર્વાદ દેવા પડે ને દેસાઈ ભાઈ ને આપણે.
હા હા. હવે કાકા દુખાવાની દવાઈ હાજર કરો થોડી દુખાવાની દવા
એમ દુખાવાની દવા આરોગ્ય કેન્દ્રમાંથી લઈ જજો મારી.
હોય તો, નકર આ પીપળા પી પીને મને પેટમાં બળો.
એ આ ઓલી આયુર્વેદિક છે ને એ આપણે કઈક
હું તમને અત્યારે મારી સાચી વાત કરું, હું નાનપણમાં હું ગામમાં હાલતો ને કે હું કામ કરતી હતી ને તે ઓલું મશીન ઉપાડતી એટલે કાંકરી લેતી હતી, ઓલો ભાઈને દીધું ને તે ભાઈ મશીન તો આંગળ તૂટી ગયો ને તેરે દાડે ધનો થયો તો મહિનો તારી કોટડીમાં મને પૂરી હતી ત્યાં લીમડીએ, અને તારી કોટડી હોય ને એમાં મહિનો મને રાખી દીવો બીવો નહીં જોતો તે દોનો આ બધું માર એક છે મારી મારી આખું શરીર વિંધાઈ ગયું, એટલે હું નથી કામ કરી શકતી ભાઈ.
હવે ક્યાં તમારે કામે અત્યારે જવું છે? હવે તમારે જમવાનું આવી ગયું, તમારે પૈસા આવી ગયા, તમારે સાડીઓ ને બધું પહેરવાનું આવી ગયું, તો પછી હવે જલસા કરવાના.
એમ નહીં, જમવાનું આવી બધું આવી ગયું, કાંઈ નહીં, બધું જ આવી ગયું, કાંઈ બાકી નહીં. તમારા આ જલસા તમારા રાજમાં, દીકરાના રાજમાં, તમારા રાજમાં પેલા તમે.
જલસામાં ઉપરવાળાના રાજમાં, બરોબર ને?